મહેસાણાથી સમાચાર. ભાજપના નેતાએ કાયદાના લીરે લીરા ઉડાવ્યા. મોઢેરાના સૂર્ય મંદિર પાસે જ કારમાં કરી તોડફોડ. નગરપાલિકાના ભાજપના પૂર્વ સભ્ય રાજેન્દ્ર પટેલ અને તેના મળતિયાઓએ પારિવારિક ઝઘડામાં કારમાં તોડફોડ મચાવી, જેના સીસીટીવી ફૂટેજ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. રાજેન્દ્ર પટેલ અને તેના મળતિયાઓ ઘાતક હથિયાર સાથે કાર પર તૂટી પડ્યા. કારના કાચ તોડી નાખ્યા, બોનેટ પર વાર કર્યા. આટલેથી પણ તેમના મનને શાંતિ ન મળી, ટાયર ફાડી નાખ્યા. ભાજપ નેતાની આ દબંગાઈથી સૂર્ય મંદિર પર હાજર પર્યટકોમાં પણ ડરનો માહોલ ફેલાયો. મોઢેરાના સૂર્ય મંદિર પાસે જ કારમાં કરી તોડફોડ. નગરપાલિકાના ભાજપના પૂર્વ સભ્ય રાજેન્દ્ર પટેલ અને તેના મળતિયાઓએ પારિવારિક ઝઘડામાં કારમાં તોડફોડ મચાવી, જેના સીસીટીવી ફૂટેજ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. રાજેન્દ્ર પટેલ અને તેના મળતિયાઓ ઘાતક હથિયાર સાથે કાર પર તૂટી પડ્યા. કારના કાચ તોડી નાખ્યા, બોનેટ પર વાર કર્યા. આટલેથી પણ તેમના મનને શાંતિ ન મળી, ટાયર ફાડી નાખ્યા. ભાજપ નેતાની આ દબંગાઈથી સૂર્ય મંદિર પર હાજર પર્યટકોમાં પણ ડરનો માહોલ ફેલાયો.